સુર નર મુનિવર જન્મ્યા, સુર નર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યો મા. સુર નર મુનિવર જન્મ્યા, સુર નર મુનિવર જન્મ્યા, દેવ દૈત્યો મા. જય બહુચર વાળી.
આરતીનું સમાપન થઈ ગયું છે. અમારા યજમાનશ્રીઓ કન્યા પૂજન માટે બેસી ગયા છે. બસ હવે કન્યા પૂજન યજમાનશ્રીઓ કરી લે એ પછી અમે લોકો કન્યાઓને ગિફ્ટ્સ આપી, એ લોકોને રાજી કરી અને પછી આગળ ગરબા ચાલુ કરશું. એટલે બધા જ આ ગરબામાં જોડાશે. પાછળ લાણી વિતરણ ચાલુ જ છે.
આભલાની અધખુલ્લી બારીમાં બેસીને નિરખે છે તારલાની જોડી. આભલાની અધખુલ્લી બારીમાં બેસીને નિરખે છે તારલાની જોડી. અગ્નિ પર અજવાળું આટલું અમાપ, પેલો સૂરજ જાગ્યો ને આંખ ચોળી, કે પેલો સૂરજ જાગ્યો ને આંખ ચોળી, કે વાત વીતી ગઈ કે કોઈ આવ્યો, કે વાત વીતી ગઈ કે કોઈ આવ્યો, સંગે ઝાંઝરનું તે ઝરણું લાવ્યો, સંગે ઝાંઝરનું તે ઝરણું લાવ્યો. રાત રૂપને મળીને કોણ આવ્યું, રાત રૂપને મળીને કોણ આવ્યું, સંગે ચાંદાનું ચાંદરણું લાવ્યો, સંગે ચાંદાનું ચાંદરણું લાવ્યો. રાત રૂપને મળીને કોણ આવ્યું?
બેઠી છું. અહીંયા પધારેલા દરેક જેન્ટ્સ, લેડીઝ અને બાળકોને બધાને જ લાણી આપવાની છે, તો પ્લીઝ છેલ્લે સુધી રાહ ન જોતા અત્યારે જ આવીને લાણીનું ના- અ, નામ લખાવી અને લાણી તમે મારી પાસેથી લઈ જશો. સુધી ના રહેશો. અત્રે પધારેલા દરેક મહેમાનો ત્યાં લાણી ટેબલ ઉપર જઈ તમારું નામ લખાવી અને લાણી લેવા વિનંતી છે. જોડાશે.
શરદ પૂનમની રાત રે, શરદ પૂનમની રાત રે, તોરણ બંધાવો મારા સાહેબા રે.
મારો સાહેબો, સાહેબો રિહાળો મારો સાહેબો, મારો સાહેબો.
સાહેબો સાહેબો રે ઘડો મારો સાહેબો.
અલ્યા કરસન ભગવાન હાલ્યા હાલ્યા એ હાલ્યા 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 રે કરસન ભગવાન હાલ્યા દ્વારિકાને કાય, કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને કાય, લીધો રે મણિયારા કેરો લીધો મણિયારા કેરો ભેષ, કે હું તો તને વારું જાજી હો મણિયારા, કે હું તો તને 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 વારું જાજી હો મણિયારા.
આજ મહિલા મંડળ વતી આજે અમે નવરાત્રિ પૂજન કરી રહ્યા છે, જેનું અમારું દસમું વર્ષ છે. આ પ્રસંગમાં અમે છેલ્લા દસ વર્ષથી સાતમે નોરતે એટલે કે સપ્તમીના દિવસે જ આ નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને એમાં છેલ્લા બે વર્ષથી અમે કન્યા પૂજનનું પણ એક છોપું ઉમેર્યું છે, જેમાં અમારી નાની નાની બાળાઓનું કન્યા પૂજન કરીએ છીએ, છોકરીઓને લાણી અને ગિફ્ટથી નવાજીએ છીએ અને બધા ખૂબ સારી રીતે આનંદ કરે છે.
અચ્છા, આ પ્રસંગ કેટલા વર્ષથી આપ કરો છો?
અમે દસ વર્ષથી આ પ્રસંગ કરીએ છીએ.
અચ્છા, mahila mandal સક્રિય કેટલા વર્ષથી છે?
mahila mandal દસ વર્ષથી છે.
અચ્છા, લાણી અને ગિફ્ટનું તમારું કઈ રીતનું હોય છે?
અમે દર વર્ષે બધાને જ લાણી આપીએ છીએ, જેટલી કન્યાઓ છે એને, જેટલી લેડીઝ છે એને, અને છેલ્લા થોડાક વર્ષોથી તો ભાઈઓને પણ અમે ઇન્વોલ્વ કર્યા છે.
અચ્છા
તો અહીંયાથી કોઈ જ માતાના દરબારમાંથી કોઈ જ ખાલી નથી જતું.
અચ્છા બેન, બીજું એક એક છેલ્લો પ્રશ્ન પૂછું છું કે આ કન્યાઓનું પૂજન કરવામાં આવે, આ પરંપરા ક્યારથી ચાલુ કરી તમે?
અમે છેલ્લા બે વર્ષથી આ ચાલુ કરી છે, અમારું બીજું વર્ષ છે, જેમાં નવદુર્ગાની પૂજા આપણે ગણીએ કે ઘણાને ઘરે ઈચ્છા હોય અને જે લોકોને ઘરે આપણે જેમ ગોળણી કરીએ છીએ અને પૂજન કરીએ છીએ તો ઘણાથી ન થતું હોય તો અમે એનો લાભ પણ આપીએ છીએ, જેમાં અમારા દાતાઓ અમને ખૂબ મદદ કરે છે.
અચ્છા, એક છેલ્લો પ્રશ્ન કરું છું. અમારા લોકમિત્ર ન્યૂઝ ચેનલ તરફથી આપને દર વર્ષે આવીને આવી તમારું આયોજન થાય એવી શુભકામના આપે, એના વિશે શું કહો છો તમે?
Thank you so very much. તમારા બધાના સપોર્ટથી જ અમે લોકો આગળ છીએ, અમારા દાતાશ્રીઓના સપોર્ટથી જ અમે આટલું સરસ આયોજન કરી શકીએ છીએ. એટલે આ સૌનો અમારો mahila mandal ખૂબ ખૂબ આભાર માને છે.
એકલી મૂકી રંગીલા રાજા, હવે નહીં આવું તારી
ઓ રંગીલા રાજા, હવે નહીં આવું તારી
સમગ્ર વડોદરામાં જ્યારે નવરાત્રિની ધૂમ ચાલી રહી છે ત્યારે Bardai Brahma Samaj Vadodara mahila mandal દ્વારા આજે મકરપુરા જીઆઈડીસી ખાતે બેન્ક્વેટ હોલમાં એક ભવ્યાતિ ભવ્ય ગરબાનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં સમાજના તમામ નાના બાળકથી લઈ અને વડીલો સુધી તમામ લોકોએ માતાજીની આરાધનાના રૂપે સૌ ગરબે ઘૂમ્યા હતા અને આટલું સુંદર આયોજન કરવા બદલ મહિલા મંડળની સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન સહ શુભેચ્છાઓ પાઠવું.
Thank you.